રાજકોટ રઘુવંશી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા લોહાણા સમાજના કુળદેવતા વીરદાદા જશરાજજીના શૌર્યદિન નિમિત્તે શનિવારે બાઇક રેલી યોજાશે. તેમજ રાજકોટના અલગ અલગ રાજમાર્ગો પર બાઇક રેલી ફરશે. આ અંગે વધુ માહિતી અબતક મીડિયાની મુલાકાતે આવેલા રઘુવંશી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો દ્વારા પૂરી પાડવામાં આવી હતી.
મયંક પાઉ, રઘુવંશી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ. અમે લોકો આજે આપને અરજ કરવા આવ્યા છીએ કે રઘુવંશી સમસ્ત રઘુવંશી સમાજની જે વીરદાદા જસરાજજીની નાત જમણ છે એની આમંત્રણ રેલી આવતીકાલે શનિવારે એટલે કે બપોરે બે કલાકે જાગનાથ મંદિર ચોકથી નીકળશે અને શહેરના વિવિધ માર્ગ ઉપર જશે અને શહેરના વિવિધ માર્ગ ઉપર ફરી જાગનાથ મંદિર ચોકે પૂર્ણ થશે અને મહાપ્રસાદનું આયોજન છે. આમાં એક ખાસ અપીલ એવી છે કે સમગ્ર વિશ્વનું જો રઘુવંશીનું હબ ગણાતું હોય તો રાજકોટ શહેર છે અને રાજકોટ શહેરના રઘુવંશીઓ આ ગર્વ લેવા જેવી બાબત આવે છે ત્યારે પોતાના દરેક યુવાનોને, દીકરાઓ અને દીકરીઓને, આમાં મહિલાઓ પણ છે, કારણ કે લોહગઢની લોહરાણી એટલે એ અમારી મહિલાઓ છે. અમારો છેલ્લા રાજવી તરીકે વીરદાદા જસરાજજીનો ઇતિહાસ એવો છે કે જ્યારે પણ તેઓ ગાયની ઉપર આફત આવી હતી તે ચાલુ લગ્ન મંડપે, ચાલુ લગ્ને તેઓ ઊભા થઈ અને ગાયો માટે થઈને શહીદ થયા હતા. અને લોહાણા સમાજમાં ન્યા લગીનની માન્યતા છે કે જે કોઈ કોઈના સુરાપુરા દાદા નથી હોતા, એ વીર દાદા જસરાજજીને સુરાપુરા માને છે અને સુરાપુરા તરીકે સાક્ષાત છે. તો ખાસ અપીલ એટલા માટે છે કે આપણા આરાધ્ય દેવ કહેવાય એવા વીરદાદા જસરાજજીનો જ્યારે શૌર્ય દિન નિમિત્તે નાચ જમણનું આયોજન રઘુવંશી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ કરતું હોય અને એની આમંત્રણ રેલીમાં ભવ્યથી ભવ્ય રેલી નીકળે અને બધા લોકો યુવાનો, રઘુવંશી યુવાનો ખાસ જોડાય એવી એક નમ્ર અપીલ છે. અને બાવીસ તારીખ એકવીસ તારીખે લોક ડાયરાનું આયોજન છે, જેમાં ખાસ યુવાનો આવે એવું મારી અરજ એટલા માટે છે કે રઘુવંશી સમાજનો ઇતિહાસ શું છે, રઘુવંશી સમાજ વીરદાદા જસરાજ પછીનો જે વેલો છે, વીરદાદા જસરાજ શું હતા એ ડાયરાની અંદર એનું વ્યાખ્યાન આવે છે. તો બધા લોકો ખાસ આવે, કારણ કે આવતી પેઢીને ખાસ જાણવા મળે કે રઘુવંશી પરિવાર, રઘુવંશી સમાજ શું છે. રઘુવંશી બધા આગેવાનો ઉપસ્થિત રહેશે, જેમ કે રઘુવંશી સમાજ, લોહાણા સમાજના જે મહાજનો છે પણ તે ઉપસ્થિત રહેશે. આસપાસના ગામમાંથી એટલે કે વાંકાનેરથી અમારા ધારાસભ્ય છે જે એકમાત્ર એવા જીતુભાઈ સોમાણી પણ ઉપસ્થિત રહેવાના છે. અને ટંકારા, મોરબી, ગોંડલ આસપાસના દરેક ગામના લોકો આવી અને પ્રસાદ પણ લેશે. તો દરેક રઘુવંશી ઉમટે એવી આપકલ છે.
હું દરેક રઘુવંશીઓને અપીલ કરું છું કે આપણા આવો અવસર આપણા આંગણે છે, તો આપણે જ આપણો અવસર દીપાવવાનો હોય તો દરેક રઘુવંશીઓ ખાસ ઘર દીઠ ફેમિલી સહિત બધા આવે એવી અરજ છે. ખાસ કરીને યુવાનો ખાસ જોડાય એવી મારી હાકલ છે.